જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે સરગવાનું સૂપ બનાવીશું. સરગવાનું સૂપ પીવાથી વિટામિન સી મળે છે, હાડકાં મજબૂત થાય છે અને ઘૂંટણનો દર્દ હોય એના માટે આ સૌથી બેસ્ટ છે. તો આ રીતથી સરગવાની સિંગ લીધી છે, એને આપણે ટુકડા કરીને લઈ લઈશું. મેં આવી રીતે ટુકડા કર્યા છે. એક ગ્લાસ પાણી ઉમેર્યું છે, થોડુંક મીઠું ઉમેરીને મિક્સ કરીને આપણે ત્રણ વિસલ કરી દઈશું કુકરમાં. હવે કુકર ઠંડુ થાય ત્યારબાદ આ જે સિંગ બફાઈ ગઈ છે એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં એકદમ સરસ પીસી લઈશું આપણે. આ રીતે મેં પીસીને લઈ લીધી છે. હવે એક ગળણી મૂકીને એને ગાળી લઈશું. આ રીતથી ગાળી લેવાનું છે, જેથી એના જે સરગવાની સિંગના જે ખૂચા હોય આવી રીતે આવી જાય અને રસ બધો નીચે. તો આ રીતથી આપણું સરગવાનું સૂપ બનીને તૈયાર છે. એમાં મેં વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેર્યો છે. જો તમારે આમાં લીંબુ ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો તૈયાર છે સરગવાનું સૂપ. તમે પણ આ રીતથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.